Maths Science Corner માં આપ સૌનું ફરીથી સ્વાગત છે. નમસ્તે મિત્રો, આપણે આઠમા ધોરણના ગણિતનું 11મું પ્રકરણ જે છે માપન, આ માપનના આજે આ વિડીયોમાં આપણે પ્રયત્ન કરો નામના જે બોક્સ આપેલા છે તે આપણે ગણવાના છે. તમને યાદ અપાવી દઉં, તમે જે ચેનલ પર આ વિડીયો જુઓ છો તે જ ચેનલ પર આજે 11મું પ્રકરણ માપન છે તેના તમામે તમામ સ્વાધ્યાયો છે એ આપણે ગણીને આપેલા છે. તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજે જોઈએ પાના નંબર 173 છે. 173 નંબરનું જે પાનું છે ને, એ 173 નંબરના પાના ઉપર જે બોક્સ આપેલું છે તે બોક્સની આપણે ગણતરી કરવાની છે. જો અહીં શું આપેલું છે, આકૃતિ 11.8માં બતાવેલા સમલંબનું ક્ષેત્રફળ શોધવાનું છે. અહીં આપણને બે સમલંબ આપેલા છે. સમલંબ એટલે શું, સમલંબના દાખલા કઈ રીતે ગણવા, તેના માટે સ્વાધ્યાય છે એ જોવાનું ચૂકશો નહીં. આપણે આ બંને દાખલાઓ છે એ દાખલાઓ એક પછી એક છે કરતા જઈએ. પ્રથમ તો સમલંબમાં કેટલી વસ્તુઓ આપેલી છે, તો કે અહીં આપણને કુલ 3 વસ્તુઓ આપેલી છે. સમલંબ એટલે કે એવો ચતુષ્કોણ જેની સામસામેની બાજુઓની એક જોડ છે એ સમાંતર હોય. જો અહીં આ બંને બાજુ, આ 7 સેન્ટીમીટર વાળી એક બાજુ અને 9 સેન્ટીમીટર વાળી બાજુ કેવી છે, એકબીજીને સમાંતર છે, અથવા તો આ બે બાજુઓ વચ્ચેનું અંતર છે કેવું છે, સરખું છે. જે અંતરને શું કહેવાય, ઊંચાઈ પણ કહેવાય. એટલે કે અહીં આપણને બે સમાંતર બાજુના માપ આપેલા છે તેમજ ઊંચાઈ આપેલી છે. તો હવે સમલંબ ચતુષ્કોણ છે તેનું ક્ષેત્રફળ કઈ રીતે શોધાય? જો સામાન્ય લંબચોરસ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ હોય, ચોરસ હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ હોય, પરંતુ અહીં સમલંબ ચતુષ્કોણ છે તો એનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થશે, તો કે ઊંચાઈ ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ભાગ્યા 2 આ સૂત્ર થશે. આ સૂત્ર છે એ તમારે યાદ રાખવાનું છે. અને આપણે જો સંકેતમાં દર્શાવીએ તો h કૌંસમાં a વત્તા b ભાગ્યા 2. હવે શું કરીએ, તો કે હવે આપણે અહીં કિંમતો છે ખાલી મૂકવાની છે. જો ગમે ત્યારે દાખલો કરો ને ત્યારે પહેલું સ્ટેપ હંમેશા આ લખવાનું કે આપણને આપેલું શું છે. જો અહીં ઊંચાઈ આપેલી છે, સમાંતર બાજુઓ એ અને બી આપેલી છે, ત્યારબાદ સૂત્ર અને ત્યારબાદ દાખલો. હવે ઊંચાઈ કેટલી આપેલી છે, 3, બે બાજુઓ તો કે 9 વત્તા 7, ભાગ્યા 2. સરવાળો કરીએ આપણે, 9 ને 1 10 ને 6 16, 3 ગુણ્યા 16 છેદમાં 2, 2 8 16, 8 3 24. એકમ શું મળશે? સેન્ટીમીટર વર્ગ. ક્ષેત્રફળ ગમે ત્યારે હોય ત્યારે ક્ષેત્રફળ અને ઘનફળના દાખલામાં એકમ લખવાનું ભૂલવાનું નથી. તો કે આ પ્રથમનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? અહીં લખી નાખીએ 24 સેન્ટીમીટર વર્ગ છે. એ શું આવ્યું? આપણે પ્રથમ જે સમલંબ છે તેનું ક્ષેત્રફળ મળ્યું આપણને. સૂત્ર છે આ તમારે બરાબર યાદ રાખવાનું છે. ચાલો આ પેલો દાખલો. હવે જોઈએ બીજો દાખલો. બીજા દાખલામાં પણ શું આપેલું છે? તો કે ભાઈ એમાં પણ સમલંબ જ આપેલો છે. તો અહીં પણ સૂત્ર શું થશે? તો કે સૂત્ર તો એ જ આવશે. શું આવશે? ઊંચાઈ ગુણ્યા બે સમાંતર બાજુ છે તેના માપનો સરવાળો છેદમાં 2, એટલે કે h કૌંસમાં એ વત્તા બી ભાગ્યા 2. અહીં પણ કિંમતો મૂકીએ. ઊંચાઈ કેટલી આપેલી છે? તો કે 6 સેન્ટીમીટર, એટલે કે 6 કૌંસમાં 10 વત્તા 5, 10 વત્તા 5 ભાગ્યા 2, 2 3 6, એટલે કે 3 ગુણ્યા 15, 15 ગુણ્યા 3 શું મળશે? 45 સેન્ટીમીટર વર્ગ છે જવાબ મળશે. એટલે કે બીજા ચતુષ્કોણનો જવાબ શું આવ્યો? 45 સેન્ટીમીટર વર્ગ. આ થયું પાના નંબર 173 પરનું બોક્સ. હવે આગળ વધીએ આપણે પાના નંબર 175 પર. આવું બોક્સ આપેલું છે અને ત્રણ દાખલાઓ આપણને આપેલા છે. શું કરવાનું છે? ચતુષ્કોણના ક્ષેત્રફળ છે આપણે શોધવાના છે. જો અહીં ત્રણ ચતુષ્કોણ છે, પરંતુ ત્રણે ત્રણ અલગ અલગ પ્રકારના છે, એટલે કે ત્રણે ત્રણના સૂત્રો પણ છે એ બદલશે. જો આ પ્રકરણ છે એમાં તમારે પૂરેપૂરા ગુણ લાવવા હોય તો જેટલા પણ સૂત્ર આવે ને એ તમારે મોઢે યાદ રાખવાના છે. પેલા પ્રથમ દાખલો જોઈએ. પ્રથમ દાખલામાં શું આપેલું છે? તો કે ઊંચાઈ 6 સેન્ટીમીટર, ઊંચાઈ નહીં પરંતુ એક વિકર્ણ આપણને 6 સેન્ટીમીટર આપેલો છે. બીજા બે લંબ છે. જો અહીં જે H1 અને H2 આપણે જે કીધું છે ને એ શું છે? તો કે એ લંબ છે. કેના પર? આપેલા ચતુષ્કોણનો એક વિકર્ણ છે તેના પરના લંબ છે. આ 3 સેન્ટીમીટર અને આ 5 સેન્ટીમીટર. જ્યારે આ રીતના હોય, આ રીતના આકૃતિ હોય ત્યારે શું કરવાનું? તો કે ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? બરાબર 1ના છેદમાં 2 ડી. ડી શું છે? તો કે ડી છે એ વિકર્ણ છે. જો અહીં મેં જે છે અહીં લખવામાં અહીં ભૂલ કરી છે, અહીં શું આવશે? ડી આવશે. ડી એટલે કોઈ પણ એક વિકર્ણ. જ્યારે H1 અને H2 શું છે? તો કે તે વિકર્ણ પર દોરેલા લંબ છે. લંબ એટલે કાટખૂણો. તો કે આ સૂત્રમાં કિંમતો મૂકીએ. 1ના છેદમાં 2 ડી એટલે કેટલું આપેલું છે? 6, 3 વત્તા 5, 2 3 6 બરાબર શું થશે? તો કે 3 ગુણ્યા 5 અને 3 8, 8 3 24 સેન્ટીમીટર વર્ગ છે જવાબ આવશે. એટલે કે પ્રથમ આકૃતિનો જવાબ શું મળશે? 24 સેન્ટીમીટર વર્ગ છે એ જવાબ મળશે. હવે આપણે બીજી આકૃતિ જોઈએ. પ્રથમનું આપણે ગણતરી કરી લીધી. હવે જોઈએ બીજી આકૃતિ. બીજી આકૃતિમાં શું આપેલું છે? જો બરાબર ધ્યાનથી જોઈએ, અહીં 4 સેન્ટીમીટર, અહીં 4 સેન્ટીમીટર, અહીં 4 અને અહીં 4. શું આપેલી આકૃતિ ચોરસ છે? તો કે નથી. શા માટે નથી? તો કે જો ચોરસ હોય ને તો આ ચારે ચાર ખૂણા, આ જે ખૂણા આપેલા છે ને એ ખૂણા કેટલાના હોય? 90 અંશના હોય. પરંતુ અહીં ચારે ચાર બાજુઓ આપેલી છે એ સમાન છે, એટલે કે આપેલો આકાર છે એ ચોરસ નથી, પણ કેવો આકાર છે? તો કે સમબાજુ ચતુષ્કોણ છે. કેવો છે? સમબાજુ ચતુષ્કોણ. જો આ સમબાજુ ચતુષ્કોણને તમારે અંગ્રેજીમાં કેવું હોય તો એને પેરેલલોગ્રામ કહેવાય. શું કહેવાય? પેરેલલોગ્રામ. હવે અહીં આપણને બે વિકર્ણોની લંબાઈ આપેલી છે. એક વિકર્ણ છે એ 7 સેન્ટીમીટર છે, આ રહ્યો, અને બીજો વિકર્ણ છે એ 6 સેન્ટીમીટર છે. તો હવે આ વિકર્ણો બે આપેલા હોય અને સમબાજુ ચતુષ્કોણ હોય તો તેનું ક્ષેત્રફળ કઈ રીતે ગણી શકાય? તો કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે બરાબર વિકર્ણોનો સરવાળો ભાગ્યા 2 થશે. જો આ વસ્તુ યાદ રાખવાની છે. અત્યાર સુધી આપણે આ ત્રીજું જે સૂત્ર છે એ જોયું છે. આ તમામે તમામ સૂત્રો છે તમારે યાદ રાખવાના છે. વિકર્ણોનો સરવાળો તો કે 7 વત્તા 6 ભાગ્યા 2, 6 2 12 અને 1 13, 13ના છેદમાં 2 એટલે શું થશે? તો કે 6.5 ચોરસ સેન્ટીમીટર. જો આ બંને રીતે લખી શકાય, સેન્ટીમીટરની ઉપર વર્ગ અથવા તો ચોરસ સેન્ટીમીટર. એટલે કે આ બીજી આકૃતિ શું આવ્યું? 6.5 ચોરસ સેન્ટીમીટર છે જવાબ મળ્યો. હવે આપણે ત્રીજી જે આકૃતિ છે એ પણ આપણે જોઈ લઈએ. એ પણ અલગ પ્રકારની આકૃતિ છે. જોઈએ ત્રીજી આકૃતિ. તો કે અહીં ત્રીજી આકૃતિમાં શું આપેલું છે એ જોઈએ આપણે. તો કે જો અહીં સમલંબ ચતુષ્કોણ છે ખરો? તો કે અહીં 4 4 5 5 નથી, સમલંબ ચતુષ્કોણ આપેલો નથી. શું આપેલું છે? આપણને એક વિકર્ણ આપેલો છે. એ વિકર્ણ ઉપર એક લંબ દોરેલો છે. વિકર્ણની લંબાઈ 8 સેન્ટીમીટર અને એની પર એક લંબ દોરેલો છે જે કેટલો છે? 2 સેન્ટીમીટર. હવે જો અહીં થયું છે શું? તો કે અહીં ચતુષ્કોણમાં એક વિકર્ણ અને લંબ આપેલો છે, એટલે કે આપેલી આકૃતિ છે એ આકૃતિને બે સરખા ત્રિકોણ છે એમાં આપણે વિભાજન કરી શકીએ. શા માટે બે સરખા ત્રિકોણ? તો કે જો સામસામેની બાજુના માપ સરખા છે, એક 4 સેન્ટીમીટર, બીજી 5 સેન્ટીમીટર, એટલે કે ચતુષ્કોણના વિકર્ણ છે એ ચતુષ્કોણને બે સરખા ત્રિકોણમાં વહેંચે છે. હવે સરખા ત્રિકોણમાં વહેંચે છે એટલે તેનું ક્ષેત્રફળ શું થશે? તો કે આ જે ત્રિકોણનું ક્ષેત્રફળ થશે એ જ ક્ષેત્રફળ છે એ કેનું થશે? તો કે એ આપેલા ત્રિકોણનું ક્ષેત્રફળ. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ આપણને ખ્યાલ છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પાયો અથવા ઊંચાઈ. હવે જો અહીં આખે આખા એટલે કે એક ત્રિકોણનું 1/2 થાય તો બે ત્રિકોણનું તો કે બે વડે ગુણીએ તો આ 2 અને 2 છે એ કેન્સલ થઈ જાય, એટલે કે આપણે 2 ગુણ્યા 8 એટલે કે 16 સેન્ટીમીટર વર્ગ છે એ ક્ષેત્રફળ મળશે. તો કે જે આ ત્રીજો જે દાખલો છે એનો જવાબ શું મળશે? 16 સેન્ટીમીટર વર્ગ. એટલે કે જો અહીં અલગ અલગ ભલે કોઈ પણ આકાર આપેલા હોય કે કોઈ પણ વસ્તુ આપેલી હોય, પરંતુ આપણે તેને આસાનીથી છે ગણી શકીએ છીએ. આ સાથે છે આ વિડીયો છે અહીં આપણે પૂરો કરીએ છીએ. હવે પછી છે એ નવા પ્રશ્નો લઈ અને નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી આવજો દોસ્તો.